અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં રામપરા રોડ પર આવેલ કોમ્યુનિટી હોલ ખાતે નગરપાલિકા દ્વારા આયોજિત સામાન્ય સભા મળી હતી. આજે ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં રામપરા રોડ પર આવેલ કોમ્યુનિટી હોલમાં નગરપાલિકા દ્વારા સામાન્ય સભા બોલાવવામાં આવી હતી, જેમાં 29 જેટલા મુદ્દાઓ હતા, જેમાં વિરોધ પક્ષ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. વિરોધ પક્ષના નેતા ઇરશાદભાઈ દસાડિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમારા વોર્ડમાં કામ થતા નથી અને તે અંગે ચર્ચા કરી હતી. નગરપાલિકા દ્વારા જ્યાં પણ ખુલ્લા પ્લોટ છે તેમાં પાણી ભરાય છે અને કચરો અને ગંદકીનું સામ્રાજ્ય પણ જોવા મળે છે અને આવો ઝેરી કચરો ખાઈને ગાય જેવા મૂંગા પશુઓ મોતને ભેટી રહ્યા છે, જેથી એવા ખુલ્લા પ્લોટ ધારકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે સહિતની માંગણી કરી હતી. તેમજ બજારો નજીક રોડ ઉપર દબાણ થયું હોય, જેમાં ધાર્મિક સ્થળોને બાદ કરીને અન્ય સ્થળોએ ડિમોલેશન ક્યારે આવશે તેવો પણ પ્રશ્ન કર્યો હતો. અને નગરસેવકોને પણ જણાવ્યું હતું કે આપણે લોકોના મતથી જીત્યા છીએ તો લોકોના કામ પણ કરવા જરૂરી છે. બાદમાં વોર્ડ નંબર 6ના નગરસેવક જીલુભાઈ ભમ્મર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જૂના બ્લોક જે કાઢી નાખવામાં આવ્યા છે તે ક્યાં ગયા, તેમજ નાના કર્મચારીઓના પગાર વહેલી તકે ચૂકવવામાં આવે તેવી રજૂઆત કરી હતી. તેમજ વોર્ડ નંબર 3ના સભ્ય સારિકાબેન અશોકભાઈ ચૌહાણ દ્વારા જણાવ્યું હતું કે સફાઈ કર્મચારીઓને કાયમી અને કોન્ટ્રાક્ટ કાયમી કરવા જોઈએ અને કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરવી જોઈએ તેવો પ્રસ્તાવ મૂક્યો હતો. તેમજ વોર્ડ નંબર 2ના નગરસેવક ફિરોઝભાઈ દસાડિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જે નવો રોડ બન્યો છે તે રોડ નીચે ગટરની લાઇન તૂટેલી છે અને પાણીની લાઇન પણ તૂટેલી છે, જેથી બંને લાઇનો લીકેજ થાય છે. નવો રોડ બની ગયો અને હાલ અત્યારે તે રોડમાંથી પાણી લીકેજ થાય છે, તો નવો આરસીસી બનાવવા છતાં આમ કેમ થયું? અને તારીખ 7/10/2022ના રોજ આઉટસોર્સિંગ કર્મચારીઓને છૂટા કરી દીધા છે. તે કર્મચારીઓએ અવારનવાર રજૂઆતો કરી આવેદનપત્રો આપ્યા, તેમ છતાં આજ દિન સુધી પગાર શા માટે ચૂકવવામાં આવતો નથી? વિવિધ પ્રકારના લોકોના હિત માટેની રજૂઆત ફિરોઝભાઈ દસાડિયા દ્વારા કરી હતી. તેમજ નગરસેવક ઉસ્માનભાઈ દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે જે મુદ્દાઓ તૈયાર કર્યા છે ત્યારે ચીફ ઓફિસર હાજર હતા કે અને તેમને વિશ્વાસમાં રાખ્યા છે કે કેમ, તેમજ ધર્મરથ બંને નવા મંગાવવા જોઈએ, જ્યારે જરૂર હોય ત્યારે બંધ હોય છે. તે સભામાં ખાસ કરીને સરકારી કેમેરા નહોતા અને સભામાં માઇક પણ નહોતું અને અગાઉની સભામાં સરકારી કેમેરા રાખવામાં આવતા હતા. આ વખતે શા માટે રાખવામાં ન આવ્યા તે પણ એક મોટો પ્રશ્ન છે. તેમજ વોર્ડ નંબર 2ના રાધિકાબેન સરવૈયા દ્વારા જણાવ્યું હતું કે મોક્ષધામમાં 2010થી 2025 સુધીમાં કેટલીક ગ્રાન્ટો આવી છે, તેમાંથી 3-4 કામ થયા છે, બીજા કામ ક્યારે થશે કે પછી ખોટી ચોકલેટ આપવામાં આવી રહી છે તેવી પણ ટકોર કરવામાં આવી હતી.
અમારા એરિયામાં
અને મતદાન કરો. આગળ.
અમારી સત્તામાં આવે છે તો આટો મારી પછી કામ લેવાનું. કેમ બજારમાં તમે એક આટો માર્યો, કયો કામ ક્યાં કરવા જેવું છે એવું તમે કેમ નિરીક્ષણ ન કર્યું?
મારે વોર્ડ સમક્ષ
પ્રમુખ સાહેબને તમારે જઈને બેસીને નિરીક્ષણ કરવું જોઈએ, કયું કામ કરવા જેવું છે, કયું નથી કરવા જેવું, એ તમે કેમ ન કહો સાહેબ?
પછી જે એમણે સંકલન જે લાગે એ એમણે લેવાનું હોય છે.
લેવાનું છે એ લોકો જે કઈ લઈ લીધું તમે તમારે નિરીક્ષણ કરવા તો જવું જોઈએ ને સાહેબ.
આ તો જે પણ લેવાનું.
તમે ગમે એવું કામ લખાવી નાખ્યું સાહેબ, તમે લઈ લીધું બરાબર, પણ તમારે પોતાને નિરીક્ષણ કરવા તો જવું જોઈએ ને કે આ તમે એક જ જવાબ આપો છો કે મને કાંઈ ખબર નથી.
ઉપર નથી, હું
આગળ વધારો. પ્રમુખ સાહેબને જવું જોઈએ ને.
હવે જે પહેલો મુદ્દો છે.
પ્રમુખ સાહેબ,
એક મિનિટ, બધા પ્રજાજનો મીડિયા મારફત કહું છું, વોર્ડ નંબર 3માં એમજે દોશી હાઈસ્કૂલ પાસે
એ 4 નંબરનો
ચાર નંબરનો વોર્ડ આવે છે. ચાર નંબર આવે છે. ઊભા રહ્યો, તમે જવાબ દો છો. ચાર નંબર આવે.
3 નંબર 4
અને એક દિવાલ લીધી ને એ ભાજપ વાળાએ ફોટા પડાવીને દિવાલ લીધી.
એક પણ કામ દેખાડો.
કોંગ્રેસ વાળાના વોર્ડમાં ભાજપ વાળાએ આવીને ફોટા પડાવીને દિવાલ લીધી. એક મુદ્દો લીધો કેમ કે તમારું સારું દેખાય એ માટે.
ત્યાં એક કહેવાનો, એક તો કોઈ છૂટા
બરાબર?
આ એનો મુદ્દો લાલ થઈ જાય.
વોર્ડ નંબર 3માં મજૂર મંડળી પૂર્વ નગર
હા, ત્યાંના હું તમને ફોટાનું પ્રૂફ આપું. ફોટા પડાવવા માટે આવ્યા એટલે તમે એ કામ લીધું. તો ન લ્યો તો તમારા ફોટા ખરાબ દેખાય.
હા, એવું થોડું હોય.
હા, ના ના, તો અમારા વોર્ડની અંદર તમને ફોટા પડાવવા વાળું કામ થયું તો એક જ દિવાલ કેમ લીધી?
તમે એક નગરસેવકને અહીંયા બોલાવેલા
તમને બોલાવ્યા હતા તમે?
તો કયો?
અમને બોલાવ્યા હતા, અમે મહેમાન લીધા છે. તમારા વોર્ડમાં અમે માથું મારવા આવી છીએ.
ચૂંટાયેલા નગરસેવકોનો જ આગ્રહ હતો, એમના લેટર પેડમાં આવ્યું
કોના નગરસેવકનો?
લેટર પેડમાં.
મારું નગરસેવક કેમ મને કેમ બોલાવવામાં ન આવ્યો? ફોટા પડાવવા?
ત્યારે હું પોતે પણ ત્યાં હાજર નહોતો, પણ તમારી રિક્વેસ્ટ એવો લેટર આવેલો હતો કે આ પ્રોટેક્શન કામ કરાવવાનો એનો મુદ્દો લેવામાં આવે છે.
તો એ એક જ ફોટા પડાવવા વાળી દિવાલ જ કેમ લેવાની? બીજી દિવાલ કેમ ન લેવાની? બીજી રોડ કેમ ન લેવાનો? એ ફોટા વાળો એક જ રોડ કેમ લેવાનો?
ગ્રાન્ટ પ્રોટેક્શન
આવે છે કે 20-25 જણાએ
એ અત્યારે ભાજપમાં સીટ નથી આવી, લાવવા માટેનો પ્રયત્ન ચાલુ છે. મેડમ, એવું છે અત્યારે.
જરૂરિયાત
એટલે અમારા એરિયામાં જરૂરિયાત છે જ નહીં.
પ્રોસેસ કરો અને મતદાન કરો. આગળ આગળ.
છે. સફાઈ કામદાર વર્ષોથી કામ કરે છે. તેમણે કાયમી કરવા અને કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરવી અને રોજમદાર ભરતી કરવી.
સાહેબ, ઈ તો ઘટના
બે ધર્મરથ લખો, પણ બે એક લખો.
પડ્યા છે, ત્યાં પાણી ભરાયેલી છે, કચરો જમા થાય છે, ગાયોને કૂતરા ભૂંગળા બધું એની અંદર પડ્યું રહે છે, તો એ નુકસાન કરે છે. એ કોની જવાબદારી? એની જગ્યા છે, એની જગ્યામાં આપણે ધૂળ લેવા જઈએ તો એ પ્લોટ માલિક આપણને અડવા દે?
એનો કચરો નાખી
તો એનો કચરોની બધી જવાબદારી કોની? પ્લોટ માલિકની હોય ને. જે પ્લોટ માલિકનો ખાલી પડતર પ્લોટ છે અને કોઈ એની અંદર એ લોકો એનું ફેન્સિંગ નથી કરતા, જાળી નથી મારતા, કોઈ પણ વસ્તુ નથી કરતા, જે ખરાબ ઓલામાં પડ્યું રહેવા દે છે, એ લોકોને દંડ આપો.
નોટિસ આપો.
એ લોકોને બધાને આપો ખરેખર.
બરોબર છે, બરોબર છે.
મારું હોય તો મને આપો.
પ્લોટ માલિકને દંડ આપવો એ બરાબર.
પ્લોટ માલિકને દંડ આપો, એ આપણો ઠરાવ કરો ખરેખર.
કોઈ ગંદકી હોય, સાફ સફાઈ વાળી એની પાસે જવાબદારી.
એના વિશેષ કાલે આરસીએમ સાહેબે ચર્ચા થઈ અમારી, કારણ કે બધે આ પ્રશ્નો છે. એટલે કાલે અમારે વલભીપુરમાં
કે આપણે સાહેબ આજે રોડ બનાવી છે, ફર્સ્ટ ક્લાસ બનાવી હતી, પણ એ લોકોનો ખાલી પ્લોટ બાજુમાં હોય તો પાણી ભર્યું રહે, ત્યાં મચ્છર ને બધું.
એટલે એ બાબતે કાલે સૂચન
એ આપણે કરવાના ન કરી દઈએ તો કે ધ્યાન નથી દેતા.
કમિશનર સાહેબે કાલે સૂચન આપ્યું છે કે કરો.
જગ્યાએ એક બેઠડી દંડ આપો એ લોકોને કે ભાઈ પેટી આપી તો પેટીમાં કેમ નથી નાખતા તમે?
એક જેવી થશે ને, પોઈન્ટ થશે ને, એની હારે બધું છે, એમાં સીસીટીવી છે, કેમેરા છે, એટલે કોઈ નાખવા આવશે ને, આ પોઈન્ટ, આ 8 16 પોઈન્ટ આપણે આવા લીધા છે.
હા.
16 પોઈન્ટમાં નાખવા આવશે, દંડ થવા મળશે ને, એટલે લોકો ઓટોમેટિક
એમાં તાલુકા
2 વર્ષથી હેરાન થાય સાહેબ.
એ તો નો લે.
તમે કેમ મૂક્યો છે? તમે મૂક્યો તો કોણે ના પડી? તો કોણે ના પડી? હે સાહેબ, એ સાહેબ, કોણે ના પડી? એ બિચારા ગરીબ માણસ સાહેબ, આ હાથમ આઠમના તહેવાર છે સાહેબ, એના બધાના રોજે રોજની રોટલી છે સાહેબ, એવા કર્મચારીના નો રાખતા સાહેબ. આ છોકરા લુલા લંગડા થાય.
હકીકત છે જે લોકોના 10 10 11 11 મહિનાથી નથી લેવાતા, એનું લેવાનું કરો.
ગરીબ માણસ છે સાહેબ, રોજે રોજનું લાવીને ખાય. એ એમાં અમારી સહમતિ છે, મુદ્દો ચાલુ લાવી દો હારોહાર.
નહીં લીધું હોય ને.
ભાઈ, એમાં વિરોધ નથી કરતા, એમાં વિરોધ નથી કરતા.
કર્મચારીઓનો છે ત્યારે અવારનવાર એ લોકો આ મામલતદારને આવેદન આપે છે, તમને કીધું હશે, તો એ લોકોનો નિર્ણય આપણે કઈ રીતે લેવાનો, શું થયું એમ આપણે આ વખતમાં લેવામાં ગણતરી હતી, તો એની માટે આપણે શું દેવડી કરશું? કારણ કે એ લોકો સાહેબ એમાં અમુક લોકો તો મરી ગયા છે સાહેબ.
અમુકને લઈ લીધા પાછા એમાં.
અમુક લોકો મરી ગયા છે અને એ લોકો ટકનું લઈને ટકનું ખાવા વાળા લોકો છે.
ભંડોળમાં આવક થશે એટલે અમારે એ વ્યવસ્થા
આપણે
ઓલા દેવેશ બાપુનું નામે ખરાબ કર્યું, દેવેશ દુકડા એમ કર્યું.
એ તો આ.